નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત શહેરમાં ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન પાલિકાની સિટી બસ સેવા સંપૂર્ણ બંધ રહેશે. સુરત શહેરમાં દબદબાભેર ઉજવાયેલા ગણેશ ઉત્સવ હવે પૂર્ણતાના આરે આવી રહ્યો છે. ગણેશ વિસર્જન દિવસે શહેરમાંથી સંખ્યાબંધ ગણેશ વિસર્જન યાત્રા નીકળવાની હોય પાલિકાએ શહેરની તમામ સિટી બસ બંધ કરવાનો નિર્ણય કર્યો છે. શહેરમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થશે, તેથી બસ ઓપરેશન ખોરવાઈ જવાની સંભાવના રહેલી છે અને વિસર્જનના કાર્યમાં કોઈ અડચણ ઊભી ન થાય તે માટે બસ સેવા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર પરિવહન સેવાના ભાગરૂપે શહેરીજનોને સુરત શહેર તથા આજુબાજુના વિસ્તારમાં બીઆરટીએસ અને સિટી બસની સુવિધા રાહત દરે પૂરી પાડવામાં આવી રહેલ છે. ભારતના સૌથી લાંબા 108 કિલોમીટરના ડેડિકેટેડ બીઆરટીએસ કોરિડોર મારફત દૈનિક ધોરણે આશરે 2 લાખથી વધુ મુસાફરો દ્વારા સદર સેવાનો લાભ લેવામાં આવી રહ્યો છે. આગામી શનિવારે ગણેશ વિસર્જન છે, તેના કારણે બસ સેવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સિટીલિંકના જણાવ્યા અનુસાર પોલીસ કમિશનરના જાહેરનામા અનુસંધાનમાં શહેર વિસ્તારમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થશે. તમામ ઊંચાઈ ધરાવતી ગણેશજીની પ્રતિમા તથા અન્ય પ્રતિમા કૃત્રિમ તળાવ અને કુદરતી ઓવારા ખાતે વિસર્જન કરવામાં આવશે. દરમિયાન અઠવા ગેટ, એસવીએનઆઈટી, રાહુલરાજ મોલ, એસકે નગર, જૂની આરટીઓ, ટી પોઈન્ટ, અઠવા ઓવરબ્રિજ, સરદાર તાપ બ્રિજ, અડાજણ ગ્રામ સ્ટોર બજાર, પાલ આરટીઓ, ભાઠા ગામ, ONGC circle, KRIBHCO overbridge, Mora circle, L&T, Hazira Bhatvara, Gajera Ratnamala circle, Dabholi ચાર રસ્તા, ડભોલી બ્રિજ, સુભાષ બાગ સર્કલ, દાંડી રોડ, જહાંગીરાબાદ નહેર ચાર રસ્તા, દોડી ફાટક ચાર રસ્તા, ભેસાણ ચાર રસ્તા, ઓએનજીસી સર્કલ, પર્વત પાટિયા, કબૂતર સર્કલ, ભાઠેના સર્કલ, ખરવરનગર, રોકડિયા સર્કલ, ઉધના મગદલ્લા રોડ, સોસિયો સર્કલ, ગાંધી કુટીર, ભટાર ઓવરબ્રિજ, બ્રેડલાઇનર સર્કલ, અણુવ્રત દ્વાર બ્રિજ, પનાસ નહેર, વેસુ કેનાલ રોડ, રાજહંસ ચાર રસ્તા, આહવા ચાર રસ્તા, હજીરા હાઈવે રોડ, એસકે નગર ઓવરબ્રિજ તથા અન્ય વિસ્તારોની બીઆરટીએસ તેમજ સિટીલિંક બસોની સેવા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેની નોંધ બસમાં મુસાફરી કરતા મુસાફરોને લેવા માટે પાલિકાએ અપીલ કરી છે. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.